નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર પાક નુકસાનનું વળતર થયું જાહેર, દિવાળીના દિવસે મચ્યો હાહાકાર, કૃષિમંત્રીએ આપી મોટી ચેતવણી, તહેવારો આવતા મોટી હડતાલ, બેવડી ઋતુ આવી ગઈ છે, ખાસ ધ્યાન રાખજો. અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો પાક નુકસાનનું વળતર જાહેર થઈ ગયું છે. મિત્રો અનેક રીતે મિત્રો ખેડૂતોનો પાક નુકસાન થયું છે, પાક ધોવાણ થયું છે, તો અત્યારે ખેડૂતોને પૂરતી રાહત મળવી જોઈએ તેવી ખેડૂતો અત્યારે રાહ જોઈને બેઠા હતા. એવામાં મિત્રો અત્યારે ખેડૂતોને પાક નુકસાનનું વળતર મિત્રો જાહેર કરવામાં આવી ગયું છે. ખાસ ખેડૂતો માટે મોટા સમાચાર લઈને આવ્યા છીએ, જેમાં રાજ્યમાં અતિવૃષ્ટિનું નુકસાનીનું પેકેજ મિત્રો જાહેર કરી દેવામાં આવ્યું છે. ખેડૂતો માટે મિત્રો નવસો ને સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ મિત્રો જાહેર કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો પાંચ જિલ્લાઓનો સમાવેશ થાય છે અને અઢાર તાલુકાઓ માટે આ રાહત પેકેજ મિત્રો જાહેર કરવામાં આવી ગયું છે. ખાસ મિત્રો જેમાં વાત કરીએ તો પંચમહાલ, કચ્છ, વાવ થરાદ માટે પેકેજનું જાહેર કરવામાં આવી ગયું છે. પાટણ, જુનાગઢ જિલ્લાના ખેડૂતો માટે આ મિત્રો પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ખાસ મિત્રો અત્યારે ખેડૂત ખેડૂતો મિત્રો પાક નુકસાનના વળતરની રાહ જોઈને બેઠા હતા, તેમના માટે અત્યારે ખુશીના સમાચાર સામે આવી ગયા છે. ભાવનગરમાં મિત્રો કૃષિમંત્રી જીતુ વાઘાણીએ મોટી જાહેરાત કરીને જણાવ્યું કે ખરીફ પાકા પાકમાં મિત્રો નુકસાન માટે પાંચસો ને ત્રેસઠ કરોડની સહાય જાહેર કરવામાં આવી છે. જ્યારે મિત્રો પાણીના નિકાલ માટે પચીસો કરોડની જોગવાઈ કરવામાં આવી ગઈ છે અને ખેતરોમાં પાણી ભરાવાની સમસ્યાઓનો ઉકેલ લેવામાં આવશે. વાવ થરાદ, પાટણ જિલ્લામાં મિત્રો પાણી ભરવાની સમસ્યાઓ, ખેતરોમાં પાણી ભરાયા હોય તેવા ખેડૂતો પણ તેમને સહાય આપવામાં આવશે. ખેડૂતોના ખાતા દીઠ બે હેક્ટર સુધી વીસ હજારની સહાય, કુલ મિત્રો ત્રણ હજાર ચારસો ને સુડતાલીસ કરોડ રૂપિયાની ખેડૂતોને સહાય મિત્રો જાહેર કરવામાં આવી આવી ગઈ છે. ખાસ મિત્રો ત્યારે ખેડૂતો માટે ખાસ મોટા અને ખુશીના સમાચાર સામે આવી ગયા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળીના દિવસે જ મિત્રો મોટો હાહાકાર મચી ગયો છે. ખાસ મિત્રો બધાએ નોંધ લઈ લેવી જોઈએ, જેમાં મિત્રો અત્યારે મોટા સમાચાર આવ્યા છે અને બેવડી ઋતુનો અનુભવ જોવા મળ્યો, જેમાં મિત્રો અત્યારે હોસ્પિટલોનો આંકડો મિત્રો વધતો જઈ રહ્યો છે. ખાસ મિત્રો જોઈ લેવાનું છે, જેમાં મિત્રો દિવાળી દરમિયાન ઇમરજન્સીના બનાવોમાં મિત્રો વધારો જોવા મળ્યો. રાજ્યમાં મિત્રો અઠ્યાવીસો ને ચાર મિત્રો ઇમરજન્સી કેસો નોંધાયા, જેમાં મિત્રો રાજ્યમાં રોડ એક્સિડન્ટના ત્રણસો ને ત્રેસઠ મિત્રો કેસ નોંધાઈ ગયા છે અને સામાન્ય દિવસ કરતાં અકસ્માતના મિત્રો એકસો ને સત્યાવીસ વધુ કેસ નોંધાઈ ગયા છે. જેમાં મિત્રો અમદાવાદમાં તેતાલીસ, સુરતમાં મિત્રો અકસ્માતના ચાલીસ કેસ અને રાજકોટમાં એકવીસ કેસ નોંધાઈ ગયા છે. વડોદરામાં મિત્રો અકસ્માતના ઓગણીસ કેસ નોંધવામાં મિત્રો આવી ગયા છે. ખાસ મિત્રો આપણે નોંધ લઈ લેવાની છે, આ દિવાળીના દિવસો દરમિયાન અકસ્માતના આંકડા મિત્રો મોટા પાયે વધી રહ્યા છે. ખાસ મિત્રો અત્યારે દિવાળીના દિવસે વાહન ચાલકો ફૂલ સ્પીડે ચાલતા હોય છે, ખાસ કોઈ ધ્યાન રાખતા નથી, તેમાં મિત્રો આ આંકડો વધુમાં વધુ આગળ જઈ રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રીએ મોટી ચેતવણી આપી દીધી છે. ખાસ મિત્રો આપણે નોંધ લઈ લેવાની છે, કેમ કે મિત્રો અવારનવાર મોટી મિલાવટો થતી હોય છે, ભેળસેળો થતી હોય છે, પરંતુ આના વિશે મિત્રો કોઈ પગલાં લેવામાં આવતા નથી. તો ખાસ મિત્રો અત્યારે ખેડૂતોની વારે આવી અને જીતુ વાઘાણીએ મિત્રો મોટી મિત્રો ભેટ આપી દીધી છે, જેમાં મિત્રો ખાસ બિયારણ અને દૂધના મિલાવટ કરતા હોય તેવા મિત્રો ચેતી જજો, કેમ કે કાયદાની ઝપેટમાં આવી જશો તો છૂટશો નહીં, તેવું મિત્રો અત્યારે કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ કહી દીધું છે. આ મામલે મિત્રો જરૂર પડશે તો કાયદો પણ બનાવવામાં આવશે અને મિલાવટ કરતા લોકો સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે તેવું મિત્રો જીતુ વાઘાણીએ જાહેરાત કરી અને ચેતવણી આપીને મિત્રો જણાવી દીધું છે કે જે અત્યારે ખાતર અને બિયારણમાં ભેળસેળ કરે છે, દૂધના જેવા ચીજ વસ્તુઓમાં ભેળસેળ કરતા હોય છે, તેમના માટે મિત્રો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અને સળિયા ભેગા મિત્રો કરી દેવામાં આવશે તેવી અત્યારે ખુલ્લે આમ મિત્રો ચેતવણીઓ આપી દેવામાં આવી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો અત્યારે તહેવારો આવતા મોટી હડતાલ જોવા મળી છે. ખાસ મિત્રો અવારનવાર દિવસોમાં મિત્રો આ હડતાલો જોવા મળતી હોય છે, પરંતુ અત્યારે જે તહેવારોના દિવસોમાં મિત્રો આવી હડતાલો અત્યારે અનેક રીતે જોવા મળી રહી છે. ખાસ મિત્રો કોઈ બોનસના લીધે હોય કે કોઈ પીએફના લીધે હોય, પરંતુ અત્યારે મોટી મોટી હડતાલો જોવા મળતી હોય છે. ખાસ કેમ કે મિત્રો અત્યારે બધાને દિવાળીનું બોનસ જોઈતું હોય છે, પૈસા વધારાના વાપરવા માટે જોઈતા હોય છે, કેમ કે કર્મચારી લોકોને મિત્રો દિવાળીની વાટ જોઈને બેઠા હોય છે, પરંતુ આવું કંઈ મળતું નથી તો તેઓ અત્યારે ઉગ્ર આંદોલન કરતા હોય છે. જેવો જ મિત્રો એક કેસ સામે આવ્યો છે, જેમાં મિત્રો વઢવાણમાં દિવાળીએ મિત્રો ત્રણસો કર્મચારીઓએ હડતાલ ઉપર ઉતર્યા અને સફાઈ કર્મીઓએ મિત્રો બોનસની માંગણી કરી, પીએફ ન મળતા મિત્રો તેઓ હડતાલ ઉપર ઉતર્યા છે. જ્યારે મિત્રો સફાઈ કર્મચારીઓનું શોષણ કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, એટલે કે અત્યારે સફાઈ કર્મીઓ મિત્રો ખૂબ સારી રીતે કાર્ય કરતા હોય છે તેમને, પરંતુ અત્યારે કોઈ દિવાળીના બોનસ સ્વરૂપે કોઈ પણ કાંઈ ભેટ આપવામાં આવતી નથી. તેઓ અત્યારે ઉગ્ર આંદોલન કરીને મોટી હડતાલ કરીને બેઠા છે. સફાઈ કર્મીઓએ કહ્યું કે નગરપાલિકા નીવડો ન લાવે ત્યાં સુધી આ સફાઈ કાર્યો બંધ રાખવામાં આવશે અને ત્યાં બંધ હાલતમાં જોવા મળશે. અત્યારે ક્યાંય સફાઈ કરવામાં આવશે નહીં. વઢવાણમાં મિત્રો અત્યારે મોટી મોટી હડતાલો સફાઈ કર્મચારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. ખાસ મિત્રો તેમને બોનસ જોઈએ છે, પરંતુ બોનસ સરકાર દ્વારા કંઈ આપવામાં આવી રહ્યું નથી, તે માટે અત્યારે મોટી મોટી હડતાલ જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે બેવડી ઋતુનો અનુભવ જોવા મળી રહ્યો છે. ખાસ બધાને મિત્રો સાચવવા માટે મોટી ચેતવણીઓ આપવામાં આવી રહી છે. કેમ કે મિત્રો અત્યારે આ બેવડી ઋતુના અનુભવના લીધે મિત્રો ખાસ અત્યારે મોટા મોટા રોગો ઉદ્ભવી રહ્યા છે. તો ખાસ મિત્રો આપણે જાણકારીઓ પ્રાપ્ત કરી લેવાની છે અને ખાસ ચેતવણીઓ રાખવાની છે. ખાસ જે આ રોગો નાના બાળકોને ખાસ અત્યારે જોવા મળી રહ્યા છે, જેમાં મિત્રો ચિકનગુનિયા છે, ટાઇફોઇડ છે અને મેલેરિયા જેવા રોગોમાં અત્યારે ખૂબ જ મિત્રો વધારો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં મિત્રો ચાલુ વર્ષે જે પ્રકારે ચોમાસું સિઝનના છેલ્લા ચરણમાં વરસાદે પડપડાટી બોલાવી હતી, તે જ રીતે મિત્રો શિયાળાનું પણ વહેલું આગમન થાય તેવા મિત્રો અત્યારે એંધાણ દેખાઈ રહ્યા છે. અત્યારથી જ મિત્રો રાજ્યમાં મોડી રાત્રે અને વહેલી સવારે ગુલાબી ઠંડીની શરૂઆત થવા લાગી છે. વર્ષો પહેલાં મિત્રો દિવાળી સમયથી જ ઠંડીની શરૂઆત થતી હતી, તે સમય ફરી આવ્યો હોય તેવું મિત્રો અત્યારે લાગી રહ્યું છે. કેમ કે મિત્રો પહેલાં દિવાળી આવતા જ મિત્રો ઠંડીનો અનુભવ જોવા મળતો હતો, તેવી જ રીતે મિત્રો અત્યારે પણ અત્યારે જો દિવાળીના તહેવારો નિમિત્તે મિત્રો ખાસ કરીને અત્યારે ઠંડીનો આપણને ફૂલ જોશમાં અનુભવ જોવા મળી રહ્યો છે. ખાસ અત્યારે દિવસે મિત્રો ફૂલ ગરમી પડી રહી છે અને રાત્રે અને સવારના ટાઈમે મિત્રો ખૂબ જ ઠંડીનો અનુભવ આપણને જોવા મળી રહ્યો છે. પરંતુ આ લોકોમાં રોગચાળો પણ બહુ જ મિત્રો ફેલાવી રહ્યો છે. અત્યારે રોગચાળામાં ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે, જેમાં મિત્રો શરદી ખાંસીના ખૂબ જ કેસો વધી રહ્યા છે. તાવ ઉધરસના અત્યારે ખાસ કેસોમાં વધારો મિત્રો જોવા મળી રહ્યો છે. તો ખાસ મિત્રો ચેતવણીઓ આપવામાં આવી છે કે અત્યારે સાચવવું ખૂબ જ જરૂરી છે. શહેરોમાં મિત્રો દિવસ અને રાત્રિના તાપમાનમાં વચ્ચે મિત્રો દસ ડિગ્રીનો જેટલો મિત્રો અત્યારે તફાવત રહેતા બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે તેવું મિત્રો જોવામાં આવી રહ્યું છે. અને ખાસ મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને એ કહી દેજો કે તમારે ત્યાં મિત્રો અત્યારે ઠંડીનો અહેસાસ કેવો જોવા મળી રહ્યો છે અને ઠંડી કેવી પડી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો દિવાળીના ટાણે મિત્રો લારી ચાલકોમાં મોટો રોષ જોવા મળી રહ્યો છે. કેમ કે અત્યારે મિત્રો ખાસ લારી ચાલકોનો ધંધો જ મિત્રો દિવાળીના ટાઈમે હોય છે. મોટા પાયે મિત્રો બધા લોકોનો ધંધો દિવાળીના ટાઈમે ચાલતો હોય છે. તહેવારોના નિમિત્તે બધા ખરીદી લોકો કરતા હોય છે. તો ખાસ કરીને નાના મોટા લોકોનો પણ ધંધો દિવાળીના ટાઈમે સારો ચાલતો હોય છે. તો અત્યારે મોટી એક્શનો લેવામાં આવી રહી છે સરકાર દ્વારા. જે રોડ ઉપર લારીઓ હોય છે તે હટાવવામાં મિત્રો આવી રહી છે. તો અત્યારે લારી ચાલકોમાં મોટો રોષ જોવા મળી રહ્યો છે. તેમના દ્વારા મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું છે કે ખાસ જ્યારે અમારો ધંધો દિવાળીના ટાઈમે ચાલતો હોય છે, તમે ત્યારે આવું કેમ કરો છો અને ત્યારે કેમ અત્યારે અમારા ધંધા ઉપર પાટું મૂકો છો, એટલે કે પગ ફેરવો છો તેવું જણાવવામાં જણાવવામાં આવ્યું છે. અને રોષ મિત્રો જોવા મળી રહ્યો છે. જેમાં મિત્રો વાત કરીએ તો આ ક્યાં જોવા મળી રહ્યું છે તો બોરસદમાં મિત્રો દિવાળી ટાણે લારીઓ હટાવાતા રોષ જોવા મળ્યો. ગંજ બજાર પાસે મિત્રો લારી સહિતના દબાણ હટાવતા રોષ જોવા મળ્યો.
એક જ વિસ્તારની લારીઓ હટાવતા મિત્રો લારી ચાલકોમાં ભારે એવો રોષ જોવા મળ્યો છે. કેમ કે મિત્રો અત્યારે ખાસ મોટા પાયે ધંધો થતો હોય છે, પરંતુ દબાણની કામગીરી રાજકીય ઇશારે થયોનો આક્ષેપ છે. એટલે મિત્રો આમાં જે કરી ધરી હોય તો તે ખાસ મિત્રો સરકારની છે. જો સરકાર આ કામ રોકી પણ શકતી હતી, પરંતુ આવું નથી કર્યું. દિવાળીના સમયે લારી ચાલકોમાં મિત્રો નિઃસહાય બન્યા છે. એટલે કે અત્યારે દિવાળીના સમય મિત્રો જે કમાવાનો ટાઈમ હોય છે તે ટાઈમે અત્યારે આ લોકો નિઃસહાય બની ગયા છે. તેમનો ધંધો મિત્રો ઉજાડી દેવામાં આવ્યો છે અને ખાસ મિત્રો સરકારને આવું ના કરવું જોઈએ. નાના લોકોનું ઘર મિત્રો આ લારીઓના લીધે, આ નાના ધંધાના લીધે મિત્રો ચાલતું હોય છે, તો સરકારને મિત્રો સમજવું જોઈએ અને આવું ના કરવું જોઈએ. આના વિશે મિત્રો તમારો શું અભિપ્રાય છે જરૂરથી મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો ખેડૂતો માટે નવ હજાર રૂપિયાનો હપ્તો જાહેર તેવા મોટા મિત્રો સમાચાર સામે આવતા હોય છે. ખાસ મિત્રો અવારનવાર વોટ્સઅપ ઉપર મેસેજો પણ મેં જોયેલા છે કે ખાસ મિત્રો એવું કહેવામાં આવી રહ્યું હોય છે કે ખેડૂતોને નવ હજાર રૂપિયાનો હપ્તો મળે છે. તો ખાસ મિત્રો આ વાત સાચી પણ છે અને ગુજરાત માટે આ વાત ખોટી પણ સાબિત થઈ શકે છે. કેમ કે મિત્રો ત્યારે ગુજરાતમાં આવો કોઈ નવ હજાર રૂપિયાનો હપ્તો મળતો નથી, પરંતુ ગુજરાત બહારના જે રાજ્યો છે તેમાં મિત્રો રાજ્ય સરકાર વધારાના પૈસા ઉમેરીને ખેડૂતો માટે મિત્રો આ વધારાનો હપ્તો આપતી હોય છે. રાજસ્થાનમાં તમે જોઈ શકો છો અત્યારે તેમને દસથી બાર હજાર રૂપિયાનો હપ્તો વાર્ષિક મિત્રો જમા થતો હોય છે. તો મિત્રો ખાસ આપણે પણ આવું ગુજરાતમાં કંઈક નવો જૂની થવી જોઈએ. તમારું શું છે કહેવું છે એ પણ જણાવજો. અને વાત કરીએ તો મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ આપણા ગુજરાતવાસીઓને અને દેશના ખાસ કરીને ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ રાજ્ય હેઠળ મિત્રો પાત્ર ખેડૂતોને વાર્ષિક મિત્રો છ હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે. એ સૌને ખબર જ છે, જે ત્રણ હપ્તામાં સીધી તેમના બેંક ખાતામાં મોકલવામાં આવતી હોય છે. પરંતુ મિત્રો હવે રાજસ્થાનમાં જે ભાજપની સરકાર બની છે ત્યાં મિત્રો એવી જાહેરાત કરવામાં આવી છે કે રાજસ્થાનમાં Pm kisan યોજના હેઠળ મળતી રકમમાં વધારો કરી દેવામાં આવશે અને રાજસ્થાનમાં હવે નવથી મિત્રો દસ હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. તો ખાસ મિત્રો આવું ગુજરાતમાં પણ થવું જોઈએ. ગુજરાતમાં પણ ભાજપની સરકાર ચાલી રહી છે, તો ગુજરાતમાં પણ ખેડૂતોને હપ્તામાં વધારો કરવો જોઈએ. અને ખાસ મિત્રો આ બે હજાર રૂપિયાનો હપ્તો ખાસો ટાઈમથી મિત્રો મળી રહ્યો છે, એટલે કે અત્યારે એકવીસમાં હપ્તાની જાહેર કરવામાં આવશે. અત્યારે એકવીસ હપ્તા ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યા છે, પરંતુ આ હપ્તામાં હજુ સુધી મિત્રો કોઈ વધારો કરવામાં આવ્યો નથી. તો ખાસ ખેડૂતોની પણ એવી અપીલ કરવામાં આવતી હોય છે કે આ હપ્તો થોડોક વધારો કરવામાં આવે તો તહેવારોના ટાઈમે અમારે પૈસા કામ પણ લાગી શકે. અત્યારે બે હજારના હપ્તાથી મિત્રો કાંઈ વળતું નથી, કાંઈ મળતું પણ નથી, તેવું તેવી પરિસ્થિતિ મિત્રો સર્જાઈને રહી છે. કેમ કે અત્યારે સરકાર પૈસા આપે તો છે, પરંતુ આ બે હજારના હપ્તાથી કાંઈ ખેડૂતોને મળતું નથી. પરંતુ તેમના ખેતરના એક ઠેલો પણ મિત્રો તેમને ખેતરનો આ પૈસાથી મળતો નથી. એટલે કે ઘરનું શાકભાજી મિત્રો મળે છે, પરંતુ આના લીધે કાંઈ વધારાનું ઘર ચાલતું નથી તેવું અત્યારે ખેડૂતો દ્વારા રોષમાં આવીને કહેવામાં આવી રહ્યું છે કે જો આ હપ્તો થોડો વધારવામાં આવે, દસ હજાર રાજ્ય સરકાર વધારાના ભોગવી શકતી હોય તો ખેડૂતોનું સારી રીતે ઘર ચાલી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ આવાસ યોજનાને લઈ મોટા અને મહત્વના મિત્રો સમાચાર સામે આવ્યા છે. કેમ કે મિત્રો અવારનવાર પીએમ આવાસ યોજના હેઠળ મિત્રો અનેક મિત્રો જાહેરાતો કરવામાં આવતી હોય છે, અનેક રીતે મિત્રો આ સ્કીમ ઉપર ભાર મૂકવામાં આવતો હોય છે. તો મિત્રો રાજ્યના લોકો માટે સારા સમાચાર પણ આવી ગયા છે. પીએમ આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને રાજ્ય સરકાર રૂપિયા પચાસ હજાર વધારાની સહાય આપશે. મંત્રી મિત્રો કુંવરજી હળપતિએ મિત્રો વિધાનસભા ગૃહમાં એકવાર જણાવ્યું હતું કે રાજ્યમાં મહત્તમ નાગરિકને પોતાનું આવાસ પૂરું પાડવા માટે બજેટમાં મિત્રો રૂપિયા બારસો ને મિત્રો છવ્વીસ પોઈન્ટ સિત્તેર કરોડની એકવાર મિત્રો જોગવાઈ કરવામાં આવી ગઈ છે અને હવે રાજ્ય સરકારના ભંડોળમાંથી લાભાર્થીઓ દીઠ મિત્રો વધારાની પચાસ હજારની સહાય આપવામાં આવશે અને જેના માટે પણ આ બજેટમાં મિત્રો પાંચસો ને પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો રાજ્ય સરકાર પણ આ આવાસ યોજના હેઠળ વધારાના પૈસા ખર્ચશે તેવું અત્યારે સરકાર દ્વારા મિત્રો કહેવામાં આવી રહ્યું છે અને ખાસ મિત્રો મોટી નોંધ લઈ લેવાની છે. તમે પણ મિત્રો પીએમ આવાસ યોજનામાં ફોર્મ ભરીને પીએમ આવાસ યોજના અંતર્ગત ઘર મેળવવા માંગો છો તો આ સ્કીમનો તમે પૂરેપૂરો લાભ લઈ શકો છો. મિત્રો આ રાજ્ય સરકારમાં વધારાની પચાસ હજારની સહાય પણ આ ઉમેરવામાં આવે છે અને પીએમ મિત્રો આવાસ યોજના પૂરા ભારતમાં મિત્રો ચાલી રહી છે, તો સૌ આનો લાભ લઈ શકો છો. ખાસ મિત્રો તમને આમાં તમારા સપનાનું ઘર મળી જશે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.